રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ.
મુખ્ય અતિથિ વિશેષ નિરંજનભાઈ પંડ્યા પધારી ગયા છે, તો આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણા આમંત્રણને માન આપી અને કાર્તિકભાઈ પંડ્યા, કિશોરભાઈ રાઠોડ, રાજુભાઈ રીધમ મહેમાનોને સ્ટેજ ઉપર શોભાયમાન થાય.
ગંગાધરાય.
હવે આપણો
હર હર ભોલે નમઃ.
નિરંજનભાઈ એમનો ખૂબ જ કિંમતી સમય કાઢી અને આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તો આપણે હવે કાર્યક્રમની શરૂઆત કરી દઈએ છીએ.
મંચસ્થ મહાનુભાવો, દિવ્યરાજસિંહજી જાડેજા, જે એક સંગીતની જ્યોત લઈ, અવિરત અખંડ જ્યોત સંગીતની લઈ અને ધોરાજીમાં બિરાજમાન છે. આપ બધા વડીલો, મુરબ્બીઓ, માતાઓ, બહેનો, દીકરીઓ, બાળકો.
બહુ મારો રાજીપો વ્યક્ત કરું કે નિરંજન પંડ્યામાં કંઈ છે નહીં, એના સ્વરૂપમાં કે એના દેહમાં કાંઈ જોવા જેવું કે આપ બધા ભેગા થયા છો એવું કંઈ છે નહીં, પણ એની અંદર પડેલી એક સંગીતની એક થોડી કૃપા, એની હિસાબે બધા જ આખા વિશ્વની અંદર ઓળખે છે આ શરીરને નિરંજન પંડ્યા તરીકે. એ માં સરસ્વતીનો એક પ્રતાપ છે. સંગીત જેના જીવનમાં હોય પછી એ ગાય, વગાડે, રજૂઆત કરે, એના કરતાં વિશેષ એક કક્ષા છે કે જેને સંગીતમાં જરાક પણ રુચિ છે અને જેને અંદર એક માતાજીએ સરસ્વતીએ સૂર આપ્યો છે, તાલ આપ્યો છે, સારું સાંભળવાની શક્તિ આપી છે, એને જીવનમાં કાંઈ ઘટતું નથી. પછી એને લાઈફની અંદર એન્જોય કરવા માટેના જે અમુક અમુક નબળા પાસાઓ છે, જેવું તેવું સાંભળવું, જેવું તેવું જોવું, એ બધું કેના માટે છે કે જેને કંઈ સંગીતની સમજ નથી. પણ જેને સંગીતમાં થોડીક પણ સમજ જો કૃપા વરસી જાય તો એનું જીવન એટલું ભરપૂર બની જાય છે કે એને જીવનમાં પછી કોઈ વાતની ખોટ રહેતી નથી. આ એક એવું ભાતું છે કે થોડુંક એ જો તમારા જીવનમાં સંગીત આવી ગયું તો તમારા જીવનના ઘણા પ્રોબ્લેમ, ઘણા તમારા જે અમુક વિપત્તિઓ, જે અમુક નબળી પરિસ્થિતિઓ, એમાં તમને સંગીત એટલું બધું ઉપયોગી થાય. એ મારો જાત અનુભવ કહું છું કે એનાથી ઘણા પ્રોબ્લેમ તમારા સોલ્વ થઈ જાય છે. બીજું, એ પડેલી તો હોય જ છે, જો જેનામાં પડ્યું ન હોય, જે પૂર્વજન્મમાંથી લઈને આવ્યા ન હોય, એને તમે ગમે એટલી મહેનત કરો, ગમે એટલા વર્ષો મહેનત કરો, જેનામાં નથી એનામાં આવવાનું જ નથી. પણ જેનામાં કાંઈક પણ લઈને આવ્યું હોય અને એની ઉપર આ જાડેજા બાપુ જેવા એક થોડીક એમાંથી ખોજ કરે કે આનામાં તાલ પડેલો છે, કે આનામાં સૂર પડેલો છે, કે આનામાં ગીત પડેલું છે, કે આનામાં અવાજ પડેલો છે, એ ગોતી અને એની જરાક પીઠ થાબડે કે વાહ બેટા, તારામાં તો જે પડ્યું છે એ દુનિયામાં કોઈ પાસે નથી. એવી એને જે સમજણ છે અને એના માટે થઈને એના જે પ્રયત્નો છે એને હું વધાવું છું કે આવી જ્યોત ક્યાં પહોંચે અને એ જ્યોત ક્યારે કેવી મશાલ બની અને જેમ પોતાને મળ્યું છે એમ સમાજમાં બીજાને પણ આપે એવી એમની ભાવના છે, એટલે સંગીત ટક્યું રહેશે. બાકી સંગીત ઉપર અમુક જે વિવિધ પ્રકારના આક્રમણો છે, પાશ્ચાત્ય સંગીત, જે વિદેશી સંગીત, જે સંગીતની અંદર મિક્સિંગ કરીને સંગીત, બાકી સંગીતનો વિદ્યાર્થી હોય એનામાં નમ્રતા, એનામાં વિવેક, એનામાં ડાપણ, એનામાં સમજદારી, આ બધું એની પાછળ આવે આવે અને આવે. જેના જીવનમાં સંગીત છે એને પછી કેમ વિવેક, આ બધું જોવે છે. નાના નાના બાળકો એની ચપળ આંખોથી આ બધું જોવે છે કે કેવી રીતે આપણે સંગીતનું સન્માન કરવું, કેવી રીતે સંગીતમાં આપણે બેસવું, કેમ સંગીત સાંભળવું, કેમ સંગીતને સમજવું, કેમ સંગીત દ્વારા આપણે આપણો રસ્તો કરવો, આ બધું આપોઆપ એની મેળે આવી જાય છે. એ શીખવા માટેની કોઈ યુનિવર્સિટી નથી કે યુનિવર્સિટી તમને વિવેક શીખડાવે, તમને સંસ્કાર શીખડાવે, તમને એનો વિનય શીખડાવે, તમને સમજદારી શીખડાવે, એના માટેની યુનિવર્સિટી નથી. કોઈ પણ વ્યક્તિ એમ ધારે કે પોતાના બાળકને કદાચ કલેક્ટર બનાવવો છે કે રાજકારણીની અંદર મોટા પદ ઉપર એને સ્થાપિત કરવો છે, તો એનામાં આવું કંઈ વિનય વિવેક નહીં હોય તો એ કરી શકે. પણ કોઈ મા બાપ એના દીકરાને સંગીતજ્ઞ બનાવી ન શકે. એના માટે તો તમારે જાડેજા બાપુ પાસે આવવું પડે. અને આવો તમે બહુ જે એક જ્યોત લઈને નીકળ્યા છે એને પૂરેપૂરો સમજો, એની પાસેથી બેસો, સંગીત સાંભળો, સંગીત શીખો અને સંગીત તમારા જીવનની અંદર ભરપૂર આનંદ. કોઈ પણ દીકરા કે દીકરીને કોઈ માણસ બિલ્ડિંગો આપી દે કે મોટરકાર આપી દે એ સાચો વારસો નથી. સાચો વારસો એ છે કે એના બાળકને કેવા સંસ્કાર આપે છે, કેવું સંગીતની સમજણ આપે છે, કેવો વિનય આપે છે, કેવો વિવેક આપે છે, અને એ વારસો એના જીવનના છેલ્લા શ્વાસ સુધી ટકી રહેશે. એને પછી બીજે ક્યાંય ભટકવાની જરૂર નહીં રહે. આ મારો પોતાનો નિજ અનુભવ કહું છું. હું ખૂબ રાજીપો થયો કે જે જે બાળકોનું સન્માન થાય છે એ બાળકોનું ખરેખર સારા સાચા અર્થમાં એનું સન્માન થવું જોઈએ. અને એવા ભાવથી કે મોટાઓને તો બધે માન આપે, નાના બાળકોને જ્યારે માન આપે તો એક વખત વિચાર કરશે કે મને શેના દ્વારા મને આ માન મળે છે, શેના દ્વારા મારું સ્વાગત થાય છે. એટલે નાના બાળકોને અંદરથી ભરપૂર એક તૃપ્તિનો અનુભવ થાય, એક અંદરથી સંતોષ થાય કે હું જે રસ્તે છું એ સાચા રસ્તે છું અને મારે આમાં આગળ વધવાની જરૂર છે. વસ્તુ એટલું કહી તમે બધાએ આવ્યા છો પ્રેમથી અને એક એવા કાર્યક્રમમાં આવ્યા છો કે જે કાર્યક્રમ મારા માટે તો મને તો કોકે એવો મોટો જબરજસ્ત પ્રોગ્રામ આપી દીધો હોય ને એવો મને આનંદ થાય છે કે જેની અંદર મને ભરપૂર મળી જાય કે આવા આવા બાળકોનું સન્માન થાય, એને આપણે રાજી કરીએ. અને ફક્ત ને ફક્ત એટલું સમજજો કે તમારી અંદર સંગીતની સમજ છે એનું સ્વાગત છે, તમારું નથી. એટલે તમે એને બરોબર એ સ્વાગતને જાળવજો અને જીવનમાં ઉતારજો અને એ રસ્તે ડગલા માંડજો. ના જાને આ રૂપની અંદર તમે ક્યાં પહોંચો સંગીતની અંદર. જ્યારે કોઈ પણ સંગીતકાર જન્મ્યો હશે ત્યારે એની એ પદે ન પહોંચ્યું હોય, પણ આમાંથી કોક વિરલો એવો આમાંથી નીકળી જાય સંગીતમાંથી કે જે ક્યાં સુધી પહોંચી જાય. હું નાનો હતો તમારી જેમ બેસી અને સંગીતનું જેની જેની પાસેથી જે કંઈ મળે એ સ્વીકાર કરી અને આટલા એક લેવલ સુધી પહોંચ્યા હોય, હજી ક્યાં સુધી પહોંચીએ એનું કાંઈ નક્કી નથી. આ તો તમને મા સરસ્વતીની કૃપા મળે તો આસમાનમાં ઉડાડે, તમારા વિદેશોની અંદર જવાના ચાન્સ મળે અને તમે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરો, ભારતીય સંગીતને તમે જાળવી રાખો અને એ તમને ખૂબ ક્યાં સુધી પહોંચાડી દે એનું કાંઈ નક્કી નથી. હું મા સરસ્વતીને પ્રાર્થના કરું કે તમારું જીવન બહુ ધન્ય બને, ખૂબ ઉજ્જવળ બને, ખૂબ સંસ્કારી બને અને તમે મોટા સંગીતકાર બનો, મોટા વાદ્યકાર બનો અને મોટા ગાયક બનો એવી માને પ્રાર્થના કરી અને વિરમું છું.
ખૂબ.